પ્રથમ તો દોસ્તો, તમને વાત કહેવા માંગીશ કે હજુ સુધી તમે વિડીયોઝને લાઇક ન કર્યો તો નીચે લાઇકના બટન ઉપર ક્લિક કરીને લાઇક કરી લેજો અને ચેનલ પર જો તમે હોય તો પ્લીઝ ચેનલ નીચે લાલ બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવનારા વિડીયો તમને ટાઈમસર પહોંચતા રહે. અને સબસ્ક્રાઈબ કર્યા બાદ પાસે બેલના આઇકન ઉપર જરૂરથી ક્લિક કરી લેજો, જેથી કરીને તમને નોટિફિકેશન મળતા રહે. કારણ કે ઘણા મિત્રોએ સબસ્ક્રાઈબ તો કરી લીધા છે, પણ આ પાસેનો જે બેલ આઇકન આવે છે એને ઓન નથી કર્યું.
તો દોસ્તો, તમે કયા માર્કેટ યાર્ડના ભાવ જોવા માગો છો અથવા કયા પાકના ભાવ જોવા માગો છો, નીચે કોમેન્ટ સેક્શનની અંદર જરૂરથી બતાવજો. તો દોસ્તો, આજે જોઈ લઈએ આજના આપણા ભાવ. તો દોસ્તો, સૌપ્રથમ છે ભાવ પંદરસો રૂપિયા અજમાનો ભાવ શરૂ થયો છે અને ત્રણ હજાર ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે. અડદનો ભાવ છે સાતસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને નવસો ને પાસઠ રૂપિયાની ફૂલ બજાર છે. ઇસબગુલનો ભાવ છે પંદરસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ઓગણીસો ને પચીસ રૂપિયાની ફૂલ બજાર છે. એરંડાનો ભાવ છે એક હજાર ને દસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર ને છપ્પન રૂપિયાની ફૂલ બજાર છે. કળથીનો ભાવ છે સાતસો ને ચાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને નવસો ને પાંત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે. કપાસ બીટીનો ભાવ છે અગિયારસો ને પચીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બારસો ને એકોતેર રૂપિયાની ફૂલ બજાર છે. ગુવારના બીનો ભાવ છે સાતસો ને એંસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને આઠસો ને એક રૂપિયાની ફૂલ બજાર છે. ઘઉં ટુકડાનો ભાવ છે ત્રણસો ને સાઠ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને ચાલીસ રૂપિયાની ફૂલ બજાર છે. ઘઉં લોકોનો ભાવ છે ત્રણસો ને અઠ્ઠાવન રૂપિયાથી આજની બજાર ચાર ચારસો ને દસ રૂપિયાની ફૂલ બજાર છે. ચણા પીળાનો ભાવ છે આઠસો ને ત્રેપન રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને નવસો ને પંદર રૂપિયાની ફૂલ બજાર છે. ચોળીનો ભાવ છે અગિયારસો ને ચાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને સત્તરસો ને ત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે. જીરુનો ભાવ છે અઠ્યાવીસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બત્રીસો રૂપિયા સુધીની છેલ્લામાં છેલ્લી ફૂલ બજાર છે. જુવાર પીળીનો ભાવ છે ત્રણસો ને સિત્તેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને અઢાર રૂપિયાની ફૂલ બજાર છે. જુવાર સફેદનો ભાવ છે પાંચસો ને બેતાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને છસો ને ચાર રૂપિયાની ફૂલ બજાર છે. તલકાળાનો ભાવ છે ત્રણ હજાર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને પાંત્રીસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે. તલીનો ભાવ છે એકવીસો ને વીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ત્રેવીસો ને ચોપન રૂપિયાની ફૂલ બજાર છે. તુવેરનો ભાવ છે આઠસો ને ત્રીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર ને ચુમ્મોતેર રૂપિયાની ફૂલ બજાર છે. ધાણાનો ભાવ છે અગિયારસો ને વીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને સોળસો રૂપિયા સુધીની ફૂલ બજાર છે. બાજરીનો ભાવ છે ત્રણસો ને સાઠ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને પચીસ રૂપિયાની ફૂલ બજાર છે. મકાઈનો ભાવ છે ત્રણસો ને સિત્તેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને અઠ્યાવીસ રૂપિયાની ફૂલ બજાર છે. મગનો ભાવ છે એક હજાર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બારસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે.
મગફળી ઝીણીનો ભાવ છે સાતસો ને પંચોતેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર ને બાર રૂપિયાની ફૂલ બજાર છે. મગફળી જાડીનો ભાવ છે સાતસો ને બેતાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને નવસો ને છેતાલીસ રૂપિયાની ફૂલ બજાર છે. મઠનો ભાવ છે એક હજાર ને ચાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને તેરસો ને સિત્તેર રૂપિયાની ફૂલ બજાર છે. મરચાંનો ભાવ છે આઠસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બારસો રૂપિયાની ફૂલ બજાર છે. મેથીનો ભાવ છે પાંચસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે. રાઈનો ભાવ છે છસો ને સિત્તેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને સાતસો ને ચાલીસ રૂપિયાની ફૂલ બજાર છે. રાયડાનો ભાવ છે છસો ને સાઠ રૂપિયાથી વીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને છસો ને સાઠ રૂપિયાની ફૂલ બજાર છે. લસણનો ભાવ છે પાંચસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર ને એકવીસ રૂપિયાની ફૂલ બજાર છે. વરિયાળીનો ભાવ છે અગિયારસો ને ચાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને તેરસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે. વાલદેશીનો ભાવ છે નવસો ને એંસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બારસો ને બાણું રૂપિયાની ફૂલ બજાર છે. વાલ પાપડીનો ભાવ છે અગિયારસો ને ત્રીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને તેરસો ને નેવું રૂપિયાની ફૂલ બજાર છે. સિંગદાણાનો ભાવ છે એક હજાર ને નેવું રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બારસો ને દસ રૂપિયાની ફૂલ બજાર છે. સિંગફાળાનો ભાવ છે સાતસો ને એંસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર ને સિત્તેર રૂપિયાની ફૂલ બજાર છે. સુવાનો ભાવ છે નવસો ને પંચોતેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને તેરસો રૂપિયા સુધીની ફૂલ બજાર છે. સોયાબીનનો ભાવ છે લાસ્ટમાં છસો ને નેવું રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને સાતસો ને વીસ રૂપિયાની ફૂલ બજાર છે. દોસ્તો, આ હતા આજના ભાવ. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરજો અને વોટ્સઅપ ફેસબુકની અંદર શેર કરજો આપણા ખેડૂત મિત્રોને, જેથી કરી બધા ખેડૂત મિત્રોને આજના ભાવની જાણકારી મળતી રહે. અને જો દોસ્તો આ ચેનલ પર તમે નવા હોય અને આવી જ રીતે દરરોજના ભાવ જોવા માગતા હોય તો ચેનલને નીચે લાલ બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવનારા વિડીયો તમને દરરોજ રેગ્યુલર મળતા રહે. વિડીયો જોવા બદલ દોસ્તો આપ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.